જે ભુવાજીની ગેની બેને વાત કરી એ સાચા ભુવાજીની વાત નથી કરી, જે ખોટા માતાજીના નામે લૂંટે છે એમની વાત કરી છે. અને જે સાચા ભુવાજી હોય એ કોઈ દિવસ માથે લે જ નહીં, ખોટા હોય એ જ આ વસ્તુ માથે લેતા હોય છે.
દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો સંસદ ગેનીબેન ઠાકોરનો મિત્રો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે મારા ભાઈ પ્રકાશ ઠાકોર તેમના વિશે શું બોલ્યા તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, પ્રકાશ ઠાકોરે કહ્યું હતું કે તમે થોડા ફોલોવર માટે ગેનીબેન ઠાકોરનો વિરોધ કરી રહ્યા છો, પરંતુ તેમનો વિરોધ કરવાની જરૂર નથી, કેમ કે ગેનીબેન ઠાકોરે એવા ભુવાઓનો ઉલ્લેખ કર્યો છે કે જેઓ ખોટા છે. તેમણે સાચા ભુવાઓને નથી કહ્યું, તેમણે ખોટા ભુવાઓને સંબોધીને કહ્યું છે. કેમ કે ગેનીબેન ઠાકોરનો તમે જે ધર્મના નામે વિરોધ કરી રહ્યા છો કે ગેનીબેન ઠાકોર દેવી દેવતાઓ માટે આવું કહી રહ્યા છે કે દેવી દેવતાઓની પૂજા ના કરશો એવું બધું કહી રહ્યા છે, તો તમે જોઈ શકો છો કે ગાય માતાને કે જેમણે માતાનો દરજ્જો ગેનીબેન ઠાકોરે જ અપાવ્યો, જ્યારે બે હજાર એકવીસમાં ગાયના માંસના સપ્લાયરમાં આપણો દેશ આગળ હતો, ત્યારે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે ગેનીબેન ઠાકોરના લીધે અત્યારે આપણા દેશનો નંબર ચોથા નંબરે આવી રહ્યો છે. અને આ બધું પ્રકાશ ઠાકોર મિત્રો કહી રહ્યા છે. અને જો આ પ્રકાશ ઠાકોરને મિત્રો તમે વાત સાચી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો. અને જો અત્યારે સોશિયલ મીડિયામાં જે ગેનીબેનને લઈ વિરોધ ચાલી રહ્યો છે મિત્રો, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે મિત્રો ભુવાઓને લઈ કહ્યું હતું કે અમુક ભુવાઓ ખોટા હોય છે અને પૈસા પડાવી લેતા હોય છે, મિત્રો એવું ઘણું બધું કહ્યું હતું. તો મિત્રો આ વાત બાબતે પણ તમારું શું કહેવું તે કોમેન્ટમાં જણાવી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.